ગોરધનભાઈ, હા, તમારી દીકરી રતન અમને બધાયને ગમે છે, તો હવે તમારું શું કહેવું છે?
બાપુ, હગપણની ના પાડ દ્યો, નત કરવા મારે આ લગન.
કેમ બટા, તને વાંધો શું છે દીકરા? આવો છોકરો અને ઉજળું ઘર આવું ગોતવાય કે નહીં મળે? બેટા તું અહીંયા આય અને થોડોક વિચાર કર અને પછી જવાબ દે દીકરા.
બાપા, હાથ હોનાનું ઠેકાણું હોય ને તોય મારા લગન નત કરવા.
બટા, તને આ હક પણ કરવામાં વાંધો શું છે? મારો દીકરો તને નથી ગમતો? એનામાં કઈ ખોટ ખાપણ છે?
ના ના બા, એવું કઈ નથી. તમારો દીકરો તો પાંચ માણામાં પૂછાય એવો છે અને આખા પંથકમાં એનું નામ છે. પણ હું પણ કંઈક વિચારીને ના પાડું છું. જો હું લગ્ન માટે હા પાડી દઈ તો પછી મારા બાપુનું શું થાય? એ બિચારા એકલા છે, કોણ ધ્યાન રાખશે એનું?
અરે બેટા, હું તો ખૈરું 500 આજે શું ને કાલ નથી. તું આવું બધું વિચારીને તારી જિંદગી હું કામ ખરાબ કરશો દીકરા?
બાપુ, તમે ભલે ગમે ઈ કયો, પણ મેં વિચારી લીધું છે. હું લગ્ન ઈ જ છોકરા હારે કરી જ્યાં ઈ મારા બાપાને મારા હારે રહેવા દે, નકર નત કરવા મારા લગ્ન.
ગોરધનભાઈ, જો આ તમારી દીકરી આવી શરત મૂકે ને તો અમારે વિચારવું પડે હો, એટલે વિચારીને જવાબ દેવો. ભલે ત્યારે, જય શ્રી કૃષ્ણ.
એ હારું હારું બેન, પછી જવાબ દેજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ બા, બધું કામ થઈ ગયું છે ને ઓલું ભાતું બાંધ્યો તો દાડિયાને ભાત પોકતું કરી દઉં.
એ દાડિયાને છે ને થોડા ભાત મોડા પહોંચશે ને તો એ કઈ મરી નહીં જાય. તને દેખાતું નથી અહીં હું વાત હાલે છે?
કેશવ, તું મારી સાથે ચાલ, હું તને ભાત બાંધી દઉં.
અમર, તું હાવ ખોટી જીદ લઈને બેઠો છે બટા. આ રતન માથે ક્યાં ટીકા ટાંકી દીધા છે? આમ જો મલકમાં હારી હારી છોકરીઓ છે.
એ તું નજર ફેરવીને જોતો ખરો, આ બીજે દિવસે રતનને ભૂલી જાય.
ના બા ના, લગન તો હું રતન જોડે જ કરી. રતન જેવું બીજું કોઈ નથી. મલકમાં ભલે હજાર સોડિયું હોય, બાકી રતનના તોલે કોઈ નો આવે. રતનને હું નાનપણથી ઓળખું છું, એટલે લગન તો હું રતન જોડે જ કરી.
તો હું તમે એમ કહેવા માંગો છો કે ઈ રતનના બાપને આપણી ઘરે લાવો?
પણ તને એમાં વાંધો શું છે? હા, રતનના બાપા નોંધારા છે અને આપણે એની મદદ કરવી ને આપણી ફરજ છે.
હવે ફરજ વાળીનો ક્યાં થાત? આ કોકની પડોધણને આપણે ઘરમાં હાસવવાની, પાલવવાની.
તો પછી બા, હા વાતને માની વાળો, તો મારે લગન જ નથી કરવા.
આ નખો દ્યો તો માનશે જ નહીં. એ ઓલા ડોલાને અહીંયા ઘાલવો જ પડશે.
પણ હું શું કહું છું બા, આપણે અત્યારે એની હંધીએ શરત માની લઈ, હા પાડ દઈ, છોકરાને લગ્ન કરાવી દઈ અને અત્યારે એવી શરત મૂક દેવાની કે આ ડોહલાને અમે 6 મહિના પછી અમારે ઘરે લઈ જાવું. હું કેવું તમારે?
એટલે ઈ રતનની વાત માનીને એના બાપને આપણી ઘરે રાખવાનો એમ ને?
એલી પણ આ તારી માં હું કે છે પેલા સાંભળ તો ખરી.
એટલે હું એમ કઉ છું કે અત્યારે લગ્નની 6 મહિનાની શરત મૂકી દેવાની, 6 મહિનામાં રતન એના બાપની માયા જ મુકાઈ જાય, એટલે આ પનોતી જ વહી જાય. રતન, પાણી લેતી આય તો બટા.
હા. હા, લાવું.
નહીં હાલે ને તો હું બેઠી છું, કઈ નહીં હાલે. બાય નહીં જાય ને બાપો એ નહીં આવે.
બા, હું આ મંડળીના કામકાજે પંચાયતની કચેરીએ જાઉં છું. જો બધું ટાણા હામું કામ પતી જાહે ને તો ઘેરે વયો આવે, નકર મારે ન્યા રાત રોકાવું જોહે.
એ હા, જા બટા, પણ હાસવીને જાજે હો.
એ હારું બા, હું જાઉં હો.
એ વેલાસર પાછા ઘરે આવજો.
બા, હું આ ઘરમાં આવી એને 6 મહિના થઈ ગયા, તો હવે તમે તમારું વસન ક્યારે પાડો?
વસંત, તું આ કયા વસંતની વાત કરશો?
બા, તમે કીધું તું ને કે લગ્નને 6 મહિના થઈ જાય ને એટલે તાર બાપુને આપણે હારે રહેવા લઈ આવશું.
તો મારી વાત કાન ખોલીને સાંભળી લે. જો તારે તારા બાપને આ ઘરમાં લાવવો હોય તો તું તારે લાય, પણ હું તારા બાપને આ ઘરમાં તો રહેવા જ નહીં દઉં. જો તારે એને રાખવો હોય ને તો વાડી ઓલી નોધારી એક ઓયડી પડીશ ને એમાં જ રાખવો પડશે.
આ હું વાત કરો છો બા તમે? મારા બાપુ બિચારા એકલા કઈ રીતે રહે ન્યા?
તો ભાભી, તમારા બાપા ભલે પડ્યા એની ઘેરે.
અને હું તો હું કહું ખબર બટા, આ તારા બાપાને શરતને બેયને ભૂલી જા ને, એમાં જ મજા છે.
અમર, આ બા કેવી વાત કરે છે? તમે એને કઈ કયો ને.
શું છે, શું થયું પાછું? આખો દિવસ લપસ કરતી હોય છે.
બા કહેશે કે જો તાર બાપુને અહીં લાવવા હોય ને તો એને વાડીએ ઓરડીમાં રહેવું પડશે, ઘરમાં નહીં રહેવા દે.
તો એમાં ખોટું શું કીધું બાએ? તારો બાપ વાડીએ રહે ને તો કઈ મરી નહીં જાય. જાઉં છું આજે તારા બાપને લેવા. રતન, એ રતન, અહીંયા આવતો.
હા
હું વાડીએ પાણી વાળવા જાઉં છું. આજ રાતની લાટ છે ને તો મારે આવતા મોડું થાય, તો તું હુઈ જાજે.
હા, પણ સાંભળો ને,
શું વાત છે પછી બોલ.
આજે છે ને મારે વાડીએ આવવું છે. 1 મહિનો થઈ ગયો મેં મારા બાપુનું મોઢું નથી જોયું.
નથી આવું તારે વાડીએ. હું રોજ જાઉં છું તારા બાપુ પાસે, નહીં એને ભૂખા મારી નાખું.
પણ તમે મને કેમ નથી લઈ જતા એન પાસે? મારે મારા બાપુને મળવું છે.
એક વાર ના પાડીને તને, એક વારમાં હવાજ નથી પડતી તને. તારો બાપ મજામાં જ છે ને એને હું સારી રીતે હાસું છું. હવે ન પૂછતી.
1 મહિનાથી હું આમને કહું છું કે મારે મારા બાપાને મળવા વાડીએ આવવું છે, પણ ઈ મને જવા જ નથી દેતા. મને તો છે ને હવે આમની ઉપર વહેમ જાય છે. મારે સાના માના જઈને તપાસ કરવી પડશે કે મારા બાપા વાડીએ કેમ છે. બાપુ, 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 આયા તો મારા બાપુ નથી, એટલે આ લોકો મને બનાવતા હતા, મારા ખોટું બોલતા હતા એમ ને?
પેલા આ અહીંયા ક્યાંથી?
ક્યાં ગયા હશે બાપુ? હે ભગવાન!
રતન, શું કરે છે અહીંયા વાડીએ? તને ના પાડી હતી ને વાડીએ આવવાની?
તમારી વાડી ગઈ તેલ લેવા. પેલા મને ઈ કયો કે મારા બાપુ ક્યાં છે? તમે તો કહેતા હતા ને કે મારા બાપુ તમારી વાડીએ છે, પણ આયા તો કોઈ નથી. ક્યાં છે મારા બાપુ?
તારો બાપુ ક્યાં હોય એને ખબર હોય, મને હું? ને તારા બાપને હાસવાનો મેં કઈ ઠેકો ને લીધો.
સમજી ગઈ, હમદુય સમજી ગઈ હો. તમે મને અત્યાર સુધી કપટમાં રાખી, મને સમજાવીને ને ફોલાવીને રાખી, પણ હવે મને હંધુય ખબર પડી ગઈ છે. હવે તું આ એક ઘડી નહીં રહું. હટો.
રતન, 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 એ રતન!
બાબા!
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
કાકા, કાકા, મન ઓળખી? હું રતન.
હા બેટા, ઓળખું છું ને, બોલ.
કાકા, મારા ઘરે તો કોઈ નથી.
હા,
મારા બાપુ ક્યાં ગયા છે?
જ્યારથી તારા લગ્ન થયા છે ને તે તારા બાપુ હાવ નોંધારા થઈ ગયા હતા અને બધે ભટકી ભટકીને ખાય છે. અત્યારે તો કોણ જાણે ક્યાં હશે બેટા. ભગવાન સુખી રાખે બેટા.
ક્યાં ક્યાં હશે બાપુ?
ભાઈ, કાંઈક કામકાજ હોય તો આપણને. 2-3 દિવસ કઈ ખાધું નથી અને મને ભૂખ લાગી છે.
એલા ભાઈ, અમે હાવ નવરા બેઠા, નીકળ અહીંથી હાલ.
ક્યાં ક્યાં હશે બાપુ?
બાપા, બાપા, ક્યાં વહી ગયા હતા તમે બાપા?
કોણ છે બેટા તું?
બાપા, હું તમારી રતન, તમારી સોળી, ઓળખા નહીં?
બેટા,
હા હા બાપુ.
બેટા મને માફ કરી દે, મને મારા સમયે લાચાર બનાવી દીધો છે.
ના ના ના, લ્યો બાપુ. બાપુ, તમે રહો બા, હું આવી ગઈ છું ને. મારા જીવતાથી તમારે કોઈની લાસારી નહીં કરવી પડે. હાલો બાપુ, ઊભા થાઓ, આપણા ઘરે હાલો.
મારી રતન, બેટા.
એલી એ રતન, તું અમને પૈસા વગરની અહીંયા વઈ આવી?
બા, હા, હું તમારું ઘર કાયમ માટે છોડીને વહી આવી છું.
કાયમ માટે એટલે હવે તું કોઈ દી ઘરે નથી આવવાની?
નહીં તથા હું મારે દગો કર્યો છે તમે મારી હારે, વિશ્વાસઘાત કર્યો છે તમે. આપણી બોલી હતી કે તમે લગ્ન પછી મારા બાપુને આપણી હારે રાખશો, પણ તમે તો મારા બાપુને રસ્તે રઝળતા મૂકી દીધા. બિચારા મારા બાપુ, તમારા લીધે મારા બાપુને દુનિયાની લાસારી કરવી પડી.
ભલે અમે કીધું હોય, પણ કોઈ પણ બાપ એની દીકરીના હાહરિયામાં જાય જ નહીં. અને આમેય તે અમારે એને રાખવો જ નહોતો.
તો પછી મારે ન થાવું તમારા ઘરે હવે. તમે ભલે બોલેલું ફરી ગયા, પણ હું નહીં ફરું.
રતન, તું આવું ન બોલ બેટા, હું તો આમ કાંઠે બેઠો છું, આજે શું ને કાલ નથી.
નહીં બાપુ, હવે હું મારા જીવતેથી તમને દુખી તો નહીં જ થવા દઉં.
એટલે તું કહેવા હું માંગશો?
બા, મારે બસ એટલું જ કહેવું છે કે ભલે દીકરો હોય કે દીકરી, મા બાપને ઘડપણમાં હાસવવાની ફરજ બેયની હરખી જ હોય.
રતન, હું તને મારી હારે લેવા આવ્યો છું, હાલ મારી હારે.
નહીં અમર, હવે મેં તમારું ઘર છોડી દીધું છે. અને અમર, મેં હું ન કર્યું, મેં તમારા ઘરને મારું ઘર બનાવીને રાખ્યું. તમારા મા બાપને મેં મારા મા બાપની જેમ હાંસવા, તો પછી મારા બાપુ પ્રત્યે તમારી કોઈ ફરજ નથી?
બા, હા, રતનના સવાલનો છે જવાબ તમારી પાસે? હા, તમારી જીદને કારણે મારે નીસું જોયા જેવું થાય છે. રતન, મને માફ કરી દેજે. હવે મને મારી ભૂલ સમજાય છે, એટલે હવે જ્યાં તું ત્યાં જ હું.
અમર, તું એમ કહે છે ને કે જ્યાં રતન ત્યાં તું, તો સાંભળી લે તું પણ. આજે અને અત્યારે જ હું રતનને અને એના બાપુને લઈને આપણા ઘરે જ આવું છું. હવે બોલ.
સાચું બા?
હા હા, આપડા ગંગાબા કે ને ઈ લોઢામાં લીટો જ હોય. <laughs> એ હાસવીન ચડજો ડોહીમાં.
ગોરધનભાઈ, અમારા બધા વતી હું તમારી માફી માંગુ છું. હવે જે થયું ને એ બધું ભૂલી જાઓ.
ગંગામાં, તમારે માફી માંગવાની ન હોય, તમે તમારા વડીલ છો.
બસ ગોરધનભાઈ, હવે અહીંયા બેઠા હું છો, હાલો હાલો આપણા ઘરે, ફળિયું તમારી રાહ જોવે છે. હાલો.
હાલો.